તો તમને માતાજીના ગર્ભગૃહના દર્શન કરાવું. અહીંયા મસ્ત સુવિધા છે, પંખા ફરે છે, પછી માતાજી બિરાજમાન છે ગર્ભગૃહમાં. માતાજી છે ખોડિયારમાં સાતે સાત બેનડિયું. તો હાય ફેમિલી, મારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે હું જાઉં છું શાખપર, તો તમને જ્યાં ખોડિયારના દર્શન કરીશ, તો મારા લોકમાં બન્યા રહેજો. આ રસ્તેથી જાય શાખપર ગેરિયાધારથી. તો મિત્રો, ગારિયાધાર ભણે તો પાણીની બલહારી છે, નર્મદાના નીર આપ્યા છે. આ બાજુનું વાતાવરણ બધું મસ્ત, ઝાડવા લીલા, પછી નેર્યું ઠેર ઠેર પાણી હાલ્યું જાય છે. અને આ સાઈડ ડુંગર દેખાય ને, આપણે જવાનું છે શાખપર ડુંગર છે, માતાજીનું મંદિર, તમને ત્યાં જઈને દર્શન કરાવું. તો ફાઇનલી મિત્રો, આપણે શાખપુર ડુંગરે પહોંચી ગયા છીએ. મારી પાછળ દેખાય ને, આ છે ડુંગરે જવાનો રસ્તો અને પાછળ છે માતાજીનું મંદિર. તો ડુંગર ચડીને તમને માતાજીના દર્શન કરાવું, તો લોકમાં બન્યા રહેજો. તો અહીંથી મિત્રો દાદરા છે ઠેઠ માતાજીના મંદિર સુધી ચડવાના. બધા દાદરા ચડીને ઉપર ચડવાનું, ઉપર ગાડી જાય એમ નથી. સામે જવાનું ડુંગર મંદિરે. અહીંયા કરશન બાપુ સમાધિ મંદિર છે, સુરાપુરા. ઘણા દાદરા ચડી ગયો, થાક લાગી જઈને તો વિસામો ખાવાનું બનાવેલું છે. હજી ઘણું અધ્ધર છે, દેખાય ને ત્યાં ઉપર જવાનું. આ બાજુ ઘણા દૂર દૂર સુધી બધું દેખાય, ગેરિયાધાર હતું ને દેખાય. આ બાજુ શાખપર ગામ પણ છે. અહીંયા ગોગા મહારાજનું મંદિર છે, પણ તાળું મારેલું. જય ગોગા મહારાજ. રસ્તામાં આવા મોટા મોટા પથ્થર છે. હવે મંદિરની ઉપર પહોંચી ગયો છું. તમને થોડોક અહીંનો નજારો દેખાડો. અહીં પાણી પીવાની બધી વ્યવસ્થા છે. અહીં માતાજી બિરાજમાન છે. અહીં ધૂણો ચાલુ છે. અહીં કંઈક વિશ્રામ ગૃહ છે. અહીં માતાજીના શ્રીફળ વધેરવાના. તો તમને માતાજીના ગર્ભગૃહના દર્શન કરાવું. અહીંયા મસ્ત સુવિધા છે, પંખા ફરે છે, પછી માતાજી બિરાજમાન છે ગર્ભગૃહમાં.
માતાજી છે ખોડિયારમાં સાતે સાત બેનડિયું. તો આ બાજુ ચા પાણીની વ્યવસ્થા છે. આ તમને માતાજીના દર્શન બધાને કરાવ્યા. અને અહીં છે મહાકાળી મંદિર અને સિદ્ધેશ્વર મહાદેવ. આ છે મહાકાળીમાં, જય કાળી મહાકાળીમાં. આ છે મહાદેવનું મંદિર. જય શંભુ મહાદેવ, જય ભોળાનાથ. અને અહીંનું પરિસર છે. અહીં તમને થોડોક નીચેનો નજારો દેખાડું. અહીં દૂર દૂર સુધી ગામ દેખાય છે. આટલો ઊંચો ડુંગર છે. બધા દર્શન કરવા આવે છે. અહીંયા ભક્તોની અવર જવર ચાલુ ને ચાલુ રહેશે. તો આ હતા શાખપુર માતાજીના દર્શન. હજી તમને નીચેનો થોડોક વ્યૂ બતાવું, નીચે કેવું છે. લગભગ જમવાનું બધું આયોજન નીચે જ રાખવામાં આવે છે. આ સાઈડ માતાજીના ટ્રસ્ટ દ્વારા ધર્મશાળા પણ ચલાવવામાં આવે છે. મોટી જબર જગ્યા છે. તો હા મિત્રો, આ હતા શાખપુર માતાજીના મંદિરના દર્શન જે ડુંગર ઉપર બિરાજમાન છે. જો તમને મારો લોક ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો.